નમસ્કાર દર્શક મિત્રો, હું ગોપી નિરંજની સિટી વોચ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. સમાચારોનો દોર શરૂ કરતા પહેલા એક નજર મુખ્ય સમાચારો પર. ઓક્સફર્ડ સ્કૂલમાં અભ્યાસ કરતી હિરપરા હસ્તી amreli જિલ્લામાં પ્રથમ ક્રમાંકે આવી. આજે રાજ્યમાં ગુજરાત માધ્યમિક બોર્ડ દ્વારા લેવાયેલ ધોરણ બાર સાયન્સ અને સામાન્ય પ્રવાહનું પરિણામ જાહેર થયું હતું, જેમાં amreli જિલ્લામાં હંમેશા સર્વોચ્ચ પરિણામ આપતી amreli જિલ્લાની શિક્ષણ જગતમાં જાણીતી ઓક્સફર્ડ સ્કૂલે તેની પરંપરા જાળવી રાખી છે. આ વર્ષે amreli જિલ્લામાં ધોરણ બાર સાયન્સનું પરિણામ નેવ્યાસી ટકા આવ્યું છે, ત્યારે અમરેલીની ઓક્સફર્ડ સ્કૂલનું પરિણામ છન્નું ટકા આવ્યું છે. amreli જિલ્લામાં કુલ પંદર એ ગ્રેડમાંથી બાર વિદ્યાર્થીઓ તો માત્ર ઓક્સફર્ડ સ્કૂલના આવ્યા છે. આમ ધોરણ બાર સાયન્સના પરિણામમાં amreli જિલ્લામાં પ્રથમ ક્રમાંકે ઓક્સફર્ડ સ્કૂલ આવી છે. ઓક્સફર્ડ સ્કૂલમાં અભ્યાસ કરતી હિરપરા હસ્તી amreli જિલ્લામાં પ્રથમ ક્રમાંકે આવી છે. હિરપરા હસ્તી નવ્વાણું પોઈન્ટ પંચાણું ગુણ મેળવી amreli જિલ્લામાં પ્રથમ આવી છે.
હસ્તી હરેશભાઈ છે. હું છેલ્લા ચાર વર્ષથી ઓક્સફર્ડ સ્કૂલ ઓફ સાયન્સ અમરેલીમાં અભ્યાસ કરું છું. આજે જે પરિણામ આવ્યું એમાં મેં નવ્વાણું પોઈન્ટ પંચાણું પીઆર અને નવા પંચાણું પોઈન્ટ ત્રેપન ટકા સાથે સમગ્ર amreli જિલ્લામાં એ વન ગ્રેડ પ્રાપ્ત કર્યો છે. આનો શ્રેય હું મારી મહેનત, મારા માતા પિતા, સ્કૂલના સંચાલકો અને શિક્ષકોને આપવા માગું છું.
કેવી તૈયારી કરતા હતા?
અહીંયા ઓક્સફર્ડ સ્કૂલ ઓફ સાયન્સમાં ફૂલ ડેમાં હું અભ્યાસ કરતી હતી અને જે ડાઉટ સોલ્યુશન અને daily test, weekly test, G G નીટના દર પંદર દિવસે ક્લાસ, એની ટેસ્ટ, એના આન્સર કી અને બધું અમને પ્રાપ્ત કરવામાં આવ્યું.
શિક્ષકોનો કેવો સપોર્ટ હતો અને માતા પિતાનો કેવો હતો સપોર્ટ?
મારા માતા પિતા અને શિક્ષકો તરફથી મને ફૂલ સપોર્ટ મળ્યો છે. જ્યાં ડાઉટ્સ અને પ્રોબ્લેમ હોય તો એક્સ્ટ્રા ક્લાસ અને ડાઉટ્સ ક્લિયર કરવામાં મારા શિક્ષકોએ ફૂલ સપોર્ટ કર્યો છે.
તમારી દીકરીનો જિલ્લામાં પ્રથમ નંબર આવ્યો, શું કહેશો?
મારું નામ ધર્મિષ્ઠાબેન હરીશભાઈ વીરપરા છે. અમે અમરેલીમાં રહીએ છીએ. મારી બેબી બાર સાયન્સમાં ઓક્સફર્ડ ઓફ સાયન્સમાં ભણતી હતી અને અઠ્ઠા નવ્વાણું પોઈન્ટ પંચાણું પીઆર આવેલા છે અને શિક્ષકોની સારી મહેનત અને અમારી સારી મહેનત હતી. બાળકો પાસે આખો દિવસ મહેનત કરતી હતી અને કાંઈ પણ ડાઉટ લાગે તો શિક્ષકોને ફોન કરીને અને રૂબરૂ મુલાકાત લઈ અને એક્સ્ટ્રા પૂછતી હતી બધું.
કેવી?
વર્ષ બે હજાર પચીસનું ધોરણ બાર સાયન્સ બોર્ડનું પરિણામ આવેલ છે. amreli જિલ્લાનું પરિણામ નેવ્યાસી ટકા આવેલું છે. અમારી સંસ્થા ઓક્સફર્ડ સ્કૂલ ઓફ સાયન્સનું પરિણામ છન્નું ટકા આવેલું છે. સમગ્ર amreli જિલ્લાના કુલ પંદર એવન ગ્રેડમાંથી બાર એવન ગ્રેડ મેળવી અમરે amreli જિલ્લામાં ઓક્સફર્ડ સ્કૂલ પ્રથમ ક્રમે આવેલ છે. એમાં અમારી સંસ્થાની વિદ્યાર્થીની વીરપરા હસ્તીએ નવ્વાણું પોઈન્ટ પંચાણું ગુણ મેળવી અને સમગ્ર amreli જિલ્લામાં પ્રથમ ક્રમાંક મેળવ્યો છે. ઉપરાંત પચાસ જેટલા વિદ્યાર્થીઓ એ ટુ ગ્રેડમાં આવેલ છે અને કુલ પાસઠ વિદ્યાર્થીઓ નાઇન્ટી અપ પીઆરમાં આવેલ છે. આ તમામ વિદ્યાર્થીઓએ ફૂલ ડે સ્કૂલમાં અભ્યાસ કરીને, માત્ર ને માત્ર વર્ગખંડમાં અભ્યાસ કરીને, નહીં કે કોઈ એક્સ્ટ્રા કોચિંગ, માત્ર ને માત્ર સ્કૂલમાં અભ્યાસ કરીને આ શ્રેષ્ઠ પરિણામ મેળવ્યું છે. તે બદલ શાળા પરિવાર તમામ વિદ્યાર્થીઓને તથા તેમના માતા પિતાઓને ધન્યવાદ પાઠવે છે.